પવિત્ર કરજો પાણી થોડું.
રાતે કોક માણસ એનું કોક કરો.
ભાઈ તિલક લેતા આવજો, બધા તિલક કરજો.
હા હા, પેલા પણ વધારેલું પેલા વલ્લે વલ્લે ચોટા કરજો. બોલો મહાકાળી માતી.
નમી જવું જમી આવું. હવે ગંગાજળ હોકું હોય છે.
હાલો વિષ્ણુ બરાબર. લાવો તમે લાવો, આના પર ચોલા કરો.
લો લો, પેટી કોણ રાખે છે? બાકસ છે બાકસ?
ના, બાકસ નહીં, તો અંદર દીવાર કરતા હતો ને.
આપું હા. ના ના, હો બાકસ નહીં. કયો કરવાની અગરબત્તી?
લે લઈ લો તો તો લઈ લો. આ એક સેવાનું કામ આપણા રાવણના હાથમાં આવી છે આપણો, બરાબર? હા, મહાદેવ કીધું કેમ કે તમે રાવણ છો અને વટ તમે વાવો તો તમારા છોકરો સંભાળશે. હા, તો ભાઈ નેલા ફલુ ગામમાં આપણે એક વડલો વાવ્યો છે, બરાબર? કે આવતા જતા તમે જોજો અને યા પછી યાદગીરી રહે આપણી આપણી.
કોક કાયમ માટે યાદી રહે આપણી.
હા હા, કાયમ માટે યાદી રહે.
કોક સમય કોક સમય આપણો કોક છોકરું આવે ને.
તમે કોઈ એનું મોટું સાધન લાવે છો, કાલ ભાગી જશે, બરાબર? તો એને કોઈ સંભાળે નહીં. પણ આ એક વૃક્ષ કહેવાય, આ વાવો તમે એટલે જન્મો જન્મ સુધી યાદગીરી રપ્યો નહીં.
બરોબર બરોબર
પિનભા, બરાબર? હમ. અને અમારી Jogmaya jogni ચોસઠ ઓગણીસ ચેનલમાં આ વડલો વાઈ અને મેં અહીંયા શૂટિંગનું શરૂઆત કરીશું મિત્રો, તો બ્લોગ સાથે જોડાઈ રહેજો.
હા, જય મા.
પોચ ભગવાન કયા ખબર છે? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, મહાદેવ.
મહેશ
અરે પોચ ભાઈ.
બરોબર. અને મહાદેવના આપણે વંશજો છીએ.
હા, એટલે તમે હા હા
હા,
હા, શિવંશી.
મહાદેવના વંશ છો તમે.
એટલે મહાદેવ જ કહેવાય આપણે.
એટલે તમે આયા હતા. હમ કયો તમે પેલું જ મંત્ર.
ને આ કેટલા?
બોલો હર હર મહાદેવ.
મહાદેવ.
ઓમ નમો શિવાય, શિવાય નમઃ. એ ધરતી માતા, આ તારા ખોર, આ વડ અમે વાઈએ છીએ, ભૂલ ચૂક થતી હોય તો માફ કરજે.
હા, કોદારી એકલી જ લાવ્યો, પાવડો લાવ્યો
લો બાપુ, તમારું પાણી પતી ગયું મારું.
આપ્યું.
મેં મારી વિધિ કરી દીધી. પાણી પોંચ ચોલ્લા કરી જમીન ઉપર.
કનભા પાવડો નતો હોય
પાવડો હાળો લાવ્યો ને.
કોને જોડે ઊંડું નહીં થાય.
પાવરો મહાદેવમાં પડ્યો છે,
એ શક્તિ, પાવડો લઈ આવ્યો ના પેલા ડોહા નાખી
મહાદેવમાં પડ્યો છે.
ના બરાબર, તમે
બાઈક છે જોડે બાઈક
ચાલે જ
બાઈક છે
ભાઈ, લિયોન પાવરો જરા મહાદેવમાં છે પાવરો.
એ એ બાજુ પોળો કરો, એ બાજુ પોળો કરો.
મહાદેવમાં છે ને પેલા ડોહા નાખી.
મહાદેવના મંદિર બહાર જ પડ્યો છે.
અલા ભરવાડ ભરવાડ
અરે એના પેલા ભરવાડ નાખી લે, આ ભરવાડ નાખી દો.
અંદર આ ભરવાડ જોડી જવો, આ ભરવાડ જોડી
ભરવાડ ભરવાડ કરશે.
કસબા નેચે કોરું આવશે. આપણો પોણી ચાર પર ડોલું લાવવું પડશે.
એ તો ભલાઈ ગયો.
ના, એ પોણીનો રગડો કરીને અંદર જ ઊભો કરી દેવાનો, એટલે જમીનનો ચોટી જાય.
હા, રે તો પાડી હતું ભરત પડ્યું.
હા, કોરું આવો નખો ઉપર.
લગભગ તો કોડું નહીં આવું, નહીં આવે કે વરસાદ એવો પડે છે ને.
અને હજી બે દાડા પડવાનો
અરે મોટો ક્યારો તો પછી અમે કરી દેતા તમારા એ ઊભું.
એ તો અમે કરશું અમુક પાસે તો એ વાત પાસે. આ બે વલ્લા લોકો વાઈન જતા રહ્યા છે, અમે શું જતા રહ્યા છે.
આ
હા, બરોબર.
હા, આ કોરોના કોરોનામાં બધું જગ્યા મેં કરી છે.
કોરોનામાં બધું ગમ દરબારે કર્યું છું. દાળ બાર આ ચોખ્ખું.
આવો આવી ગયો વાળો.
ના તો તમે થોડું વિરોધ કરો.
છોકરો નામ તો બધું નામ ચેનલ ચારસો મોના છે ફલુલું
એમ તખુબાન થોડો પાવડો આનો પર
એમ
તાન
એ ભણા, બંધ કર દે ગીત ના વગર.
જીતતા હતા બરાબર.
અરે તમે સકંદ વચ્ચા છો રાવણદેવ, બહુ ભાગ છે. આ મહારાજ બચારો બોલતો કે કોઈક રાવણ આવે ને તો મજા આવે. તારે કુદરતી આવી ગયા કે પોત
કુદરતી આયા બોલો, માતા લાવી યાર.
અલા પોત જણા આવી ગયા જુઓ તો ખરા.
હા, હકીકતમાં એ કીધું કોઈક રાવણ આવે ને, રાવણ વાવે ને એ હાથું એ યોગી કહેવાય.
આપણે દેશભાઈને બોલાવવાનો હતો,
એ સેટિંગ વાળું તો પડશે.
ખરું દેશભાઈ. અલા થોડો થોડો રાખો ને અંદર મૂકો.
ના નાખો નાખો,
હાલો
આ બધું લેખની વાતો છે, બધું લેખે લેખે લખેલું હોય આ.
લેખે લખેલું હોય.
હા, અમારે એક અઠવાડિયેથી નક્કી હતું હોય આવવાનું આ રહેવાની, બરાબર.
હમ
હા, આ એક લેખમાં છે અમારા.
લેખમાં એટલે જબરું લેખમાં કહેવાય, કારણ કે પેલો એ કીધું કે રાવણ કોઈક આવે ને તો એના પણ વવરાઈએ.
માં શક્તિ અમે બોલાવી દીધા કયો.
હમ
અમે ઉભા હતા પેલા તો રક પેલું મંદિર આગળ છે ને, એ કંઈક કપડો પહેરી કીધું શૂટિંગ કરીએ, પણ ના, પેલા છેલ્લા લોકેશન પર હેડા પેલા.
મહાદેવ શક્તિ માટે આવી ભા.
હા, એ ઉભા રહેતા અમે ઉભા રહેવાનું કર્યું હતું. હા,
હું ફોન લોબુ કર્યું એટલે માટી કાઢતા ફાવે.
હોવે,
ના ના, પાવડો ફળે બહુ થઈ ગયું, પાવડો ફળે રાખો.
આમ થોડી કરો આવી જાય.
આમાં તળતો રહે એટલે
હમ
હમ તોડેલું જ છે. તો એ બધું રહેવા દે, એ રહેવા દે, એ રહેવા દે, બસ અંદરથી જ કાઢો, બહુ પોળો થઈ જાય પછી.
હમ પૂરી કાઢવાનું.
બોલો કાળકા માલી
જય
જય બોલતા નહીં લે કોઈ આપી.
બોલ્યા નહીં યાર, મસ્ત.
સમય જે બોલાવી.
હમ
હમ અગરબત્તી લગાવો તો પેલી
અગરબત્તી કાઢી તમે
આ તો હજી થોડું થોડું પૂરણ થાય ને
હમ
આટલો આવી જાય
ખાસી જગ્યા હોય તો નકર જો.
તો આટલા સુધી લેવાનું છે મારે.
હા હા,
આ રે ને આપણી બોર્ડર
નેચે મુરાડું કાપી,
એટલે આ બધું ચોખ્ખું રહે ને.
હા, થોડું કાપી નાખો.
આવો રોડ આટલા પથરાઈ પથરાઈ દે ને તો મસ્ત થઈ જાય, એવું કેવું?
નવું તાજું કાઢશો તો મસ્ત ફણગા લાગશે.
કાપવાનું છે કોઈ
કાઢજો બા. હા, છોલી ગાલ લે.
તાજું દાંતે.
થોડું નેચેથી કાપી નાખો.
હા, નેચે મુરાડું આટલું કાપી નાખવું પડે.
કરજો બા.
તાજું કરજો એટલે ફટદન લાગતી થઈ જાય. હમ
નવા સોલ પાડે ને.
હમ
ત્યાં યાર આ ચોટી ગયેલો હતો વલ્લો આપણા સ્મશાને, પણ આપણા જેસીબી વાળા ઉલાડી નાખી દીધો. એનું નસીબ લીલો ના થઈ જાય.
ના, લીલો છે, લીલો છે, થઈ જાય. કાળી માતની જય. તકુબા બધા પોત પોત આવડો નાખી અને ચલો વડલાના આપણે વાવી દઈશું. ભગવાને ભાઈ મનુષ્ય અવતાર આલ્યો બરાબર, તો કંઈક ને કંઈક પૂર્ણ કરતા જો બરાબર.
પુરુષાર્થ કરવો જોઈએ.
હા
હા, અને આ એક અનબોલો જીવ કહેવાય બરાબર. આ વડ વાવો એટલે તમારા બાપ દાદાની કાયમ માટે યાદોની રહેવાની કે ભાઈ નેના ફાલુ ગામમાં નવા જૂના ફાલુ ગામમાં તો અને ભાઈ વડ વાયો તો બરાબર.
જૂના ભલું ગામમાં આજોલથી આવ્યા હતા, વડવા આવ્યો હતો.
તો તમે પોચમાં અમે કહી શકશો ઓય આ બાજુ આવો તો કે ભાઈ અમે એક વડ વાયો છે, આ વાયેલું દેખાય ભાઈ, તમે કોઈને ખવડાવ્યું છે તો ખાઈને કોઈ ગુણ ભૂલી જશે, બાકી આ તમારો વડ તમારો ગુણ ગુણ નહીં ભૂલે.
હું કહું રાજભા, હાથ ગોમ બધો અને એક વડ વાવો.
હા કયો. હમ હા, સાચી વાત છે ટીનભા.
હા,
તમે જોવો ખાલી કોનું પુણ્ય એવું મળશે ને,
હા હમ
જીવજંતુ પક્ષી બધું બેહન ખાય.
બેસે એનું પૂન મળશે.
ભાઈ આ વરસાદ અમુક જગ્યાએ નહીં આવતો એનું કારણ મેં રેડિયો જ છે કે આ વસ્તી વાવતી નહીં એટલો ઝાડ કાપી નાખે છે બરાબર.
ઓવ,
પણ ઝાડનું જતન કરો તમે બરાબર.
એનું નુકસાન નહીં કરવાનું. જેટલો બને ને એટલો વૃક્ષ વાવો, પણ કાપશો નહીં ને,
તમારા એ બનાય એટલું, હા બનાય એટલું વાત સાચી છે.
નકર એસીઓ તમને કોમ નહીં આલું ઉનાળામાં.
પક્કા પક્કા નહીં કરો પક્કા. હવે ચંપલ કાઢો, ચંપલ કાઢો.
કારુબા સફળ થઈ ગયો તો હવે હો.
હમ માતા મેળવા બધું આપણે એના ઉપર વિશ્વાસ છે.
અરે સારું ચાલ ભાઈ, એવો દીકરો ને
ચાલ ભાઈ કાકા,
લઉં
ના એ બેટા
હવે ભાઈ બધા થોડો થોડો લાભ લ્યો.
પાંચ જણા હો, પોતે જણા લાભ લ્યો.
કેમ કે આ એક સેવાનું કામ છે. હા, આ એક સેવાનું કામ છે.
પાંચ જણા હો વડલો.
ઘાસ કાઢ, લાખ ઘાસ કાઢ.
લાકડા કાઢ લ્યો.
થોડુંક બાજુમાંથી માટી લઈને નાખો તો
બાજુથી ઘોડો વાંધો નહીં, બાજુ ઘોડીને ઈકણ વચ્ચે ટેકરો કરી નાખો.
જગ્યા કરીને સાઈડ
આજે રાતે વરસાદ આવશે.
કોદાળી જોઈએ, કોદાળી લે.
એ તો પાવડે આવી જાય, ઓછી જ જરૂર.
હવે
આમ ખાલી ફરતો પોતું કરજો થોડું થોડું બસ.
હજી વરસાદ આવે આજે વર. અલા આ થળ બને ને થળ, આ હથોળ રાવણ દેવ લખવું પડે બોર્ડ મારી દઈશું આપણે. આ હથોળ રાવણ દેવ
એ તો લખાઈ ગયેલું જ છે આપણે.
એ લખાઈ ગયું,
થળ મોટું થવું જોઈએ
અરે તમે લખ્યો લખ્યો પણ આ તો લેખે લખાઈ ગયું દાદા.
લેખે લખાઈ ગયું.
બસ બસ લાલબા
હા.
ભગવાનના ઘેર સુધી સફળતા થઈ ગઈ.
હમ
પણ તમે કેવા ક્યાંથી આવ્યા છો? એટલા કિલોમીટર આવ્યા એટલે તમને લાભ મળ્યો.
હમ
અમારા રાવણ રહી ગયા.
ના, તમારા ફેર ફરવું
અમારા રાવણ છે ને, આર્યો ને
તમારા આ ગામના રહ્યા ને,
હમણાં નહીં.
આ ગોમનો છે,
અલા હું પૂછ્યા, આ તો પરમથી આવ્યો તો ને અહીંયા
હા, નતો મળવા તમને રવિવારે.
બસ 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 બસ,
ઈશ્વરભાઈનો દીકરો ને,
તમારા ગામના જ કહેવાય.
હોવા,
ઈશ્વરભાઈનો ઈશ્વરભાઈ
ખાલી ગોળ રિંગ કરી દો.
કોઈ રિંગ કરી નાખો ખાલી.
પેલા રવિવારે સ્પેશિયલ મળી.
આ તો ઈશ્વર મળ્યા. આટલી લોબી લાખ જતા રહ્યા. એ રાપે દી પૈ ઈશ્વરભાઈ
અમે ઈશ્વરભાઈ નામ દીધું હતું.
લાવો મેઠા ભાઈ, હું શૂટિંગ કરું, તમે જો લાવો લેવા.
ઈશ્વરભાઈ આવે ને તો ઈવન પહાડ વપરાઈ ગયા કે ઈશ્વરભાઈનો છોકરો આવ્યો તો
મેં કે ઈશ્વર સારું
એટલે મેઠાભાઈ આવો, તમે થોડો સેવાનો લાભ લ્યો.
લાવો લાવો.
પાછા તો પડો છો પૂરો, પણ પાછા
તો પાછા પાછા આવી ગયા.
ના,
એટલા પાપના જીવનમાં પાછું નહીં કરો કોઈ જાય.
હા, પુણ્યના કોમમાં કદી પાછું નહીં પડવું.
આ આ તો યાર વાળા
ધરમના કોમમાં ઢીલ મેકવી જ નહીં.
હા,
આ દીકરા સારું કર્યું યાર.
ફરતામાં રિંગ કરો, ખાલી રાઉન્ડ કરો એટલે પોણી, હા પોણી રાઉન્ડ કરો.
ખાલી ગોળ રાઉન્ડ કરી દે
આ તો પરમદી આવ્યા હતા અહીંયા ચેકિંગ કરવા આવ્યા હતા,
આમ પાછું લઈ
ખાડો કરી દીધો.
લે હરી
જોવા.
ચેકિંગ કરવા આવ્યા હતા ને
હરી બહારથી લે માટી.
આટલો ખાડો કરી દે, આટલો
મોટું કર મોટું.
પછી બોલાયા.
હા.
આટલો ખાડો કરી દે, પાણી ભરાય પેલી બંધ નખને નાખી જાય,
યુટ્યુબમાં આવે ને
કે વચ્ચે ટેકરો કરો, વચ્ચે ટેકરો કરો.
આવી ગયું આનંદ કન ભલામાં આવી.
એ કન્ફર્મ આપતો એટલે બધું આવી જાય.
એ તો તમને કન ભાવ ચેનલ ખોલી લેજો.
થોડું પાણી ભરાય એવું કર.
આ તો શોખ તમે હોય.
હા મેં તો.